પાટણ શહેરમાં 5 જેટલી સોસાયટીની મહિલાઓ કલેક્ટર કચેરીએ પહોંચી હતી. નગરપાલિકાની પાયાની સુવિધા પૂરી પાડવામાં ઊણી ઉતરતા મહિલાઓ કલેક્ટરને રજૂઆત કરવા પહોંચી હતી. શહેરના અંબાજીનગર વિસ્તારની 5 સોસાયટી આગળ પાણી ભરાતા ગટરના મુદ્દે રજૂઆત કરી હતી, જેમાં જણાવેલું હતું કે છેલ્લા 5 વર્ષથી ગટરના પાણી ભરાવા, વરસાદી પાણી નિકાલ કરવા રોડ રસ્તાઓ પર ફરી વળેલ છે, ત્યારે એ સહિતના મુદ્દાઓ સાથે નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં પ્રશ્નનું નિરાકરણ નહીં આવતા મહિલાઓએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. Sopan villa, Muniji society, Mahi society, Apollo society સહિતની અન્ય સોસાયટીની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો.
ઊભો થશે, પાણી ગંદકી, ગટરો ઉભરાય છે માટે ગંદકી થશે, રોગચાળો ફાટી નીકળશે. તો નગરપાલિકા કોઈ જવાબદારી લેતી નથી. જવાબદારીના જવાબ આપે છે ખરા, પણ કોઈ જ ઉકેલ આજ સુધી આવ્યો નથી. પ્રાંત અધિકારી શ્રીને અરજી કરવા છતાં બી આવ્યો નથી, ડીડીઓ શ્રીને અરજી કરવા છતાં પણ નથી આવ્યો. તો સ્વાભાવિક જ છે કે અમે આજ કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા છીએ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને અમારા પ્રશ્નનો નિરાકરણ અધિકારી શ્રીઓ પાસેથી જવાબ લઈ અથવા તો એમના પાસે કામ લેવડાવી અમને એનું નિરાકરણ કરી આપે.